હવે અમદાવાદ એરપોર્ટ પર પણ મુંબઈની જેમ જ કર્મચારી જ આપી જશે માલિકને પોતાની કાર. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Ahmedabad airport પર વાહનો લઈ જતા લોકો માટે એક મોટા અને સારા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે અમદાવાદ એરપોર્ટ પર વેલેટ પાર્કિંગ સુવિધા શરૂ કરવામાં આવી છે. હવે તમને થાય કે આ વેલેટ પાર્કિંગ સુવિધા એટલે શું? મતલબ કે વેલેટ પાર્કિંગમાં જે તે કર્મચારી જ વાહન પાર્ક કરશે અને તેના માલિકને આપી જશે. જો કે વેલેટ પાર્કિંગ માટે ચાર્જ પણ નક્કી કરાયો છે. જેથી હવે વેલેટ પાર્કિંગને કારણે વાહન ચાલકોને વાહન પાર્ક કરવામાં સરળતા રહેશે. અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર દરરોજ અનેક મુસાફરો આવતા હોય છે, જેમાં કોઈને લેવા અને મૂકવા માટે પણ અનેક લોકો વાહનો લઈને આવતા હોય છે. જો કે હવે અમદાવાદ એરપોર્ટ પર વાહનો લઈને જતા લોકો માટે એરપોર્ટ પર વેલેટ પાર્કિંગ સુવિધા શરૂ કરવામાં આવી હતી. વેલેટ પાર્કિંગમાં કર્મચારી જ વાહન પાર્ક કરશે અને માલિકને આપી જશે. વેલેટ પાર્કિંગ માટે એક કલાકના રૂપિયા એકસો પચાસ ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે મુંબઈમાં વેલેટ પાર્કિંગની સુવિધાને સારો પ્રતિસાદ મળતા અમદાવાદમાં પણ સુવિધા શરૂ કરવામાં આવી છે. જોકે હવે અમદાવાદ એરપોર્ટ વેલેટ પાર્કિંગની સુવિધા ધરાવતું દેશનું ચોથું એરપોર્ટ બન્યું છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.